ઉધના વિસ્તારમાં રાશન દુકાનદાર દ્વારા ગ્રાહકોને યોગ્ય રાશન ન આપવા અને દબંગાઈથી વર્તવાના ગંભીર આરોપો સામે આવ્યા છે. દુકાન નંબર U46ના માલિક પર ગ્રાહકોએ ઓછું રાશન આપવા, બ્લેકમાં વેચવા અને 2 મહિનાના રાશનને બદલે એક મહિનાનું જ રાશન આપવાના આક્ષેપ કર્યા છે.
ઉધના વિસ્તારમાં આવેલ સસ્તા અનાજની દુકાનમાં સ્થાનિક ગ્રાહકોનો આરોપ છે કે રાશન દુકાનદાર સરકારી યોજના અનુસાર મળતા રાશનમાં ગેરફાયદો લઈ રહ્યો છે. ઘણા લોકોના કહેવા છે કે તેમને સમયસર રાશન નથી મળતું અને જ્યારે મળે છે ત્યારે પ્રમાણમાં ઓછું અથવા ખરાબ ગુણવત્તાનું રાશન આપવામાં આવે છે. એક ગ્રાહકે જણાવ્યું, અમે 2 મહિનાનું રાશન લેવા ગયા પણ દુકાનદારે ફક્ત એક મહિનાનું જ રાશન આપ્યું. જ્યારે અમે વિરોધ કર્યો ત્યારે તેમણે અશિષ્ટ વર્તન કર્યું. આ બાબતે ગ્રાહકોએ ઝોનલ અધિકારીને ફરિયાદ કરી છે અને તાત્કાલિક તપાસ કરવાની માંગ કરી છે. લોકોની ફરિયાદ છે કે જો સત્તાવાચી અધિકારીઓ ઝડપથી કાર્યવાહી ન કરી તો ગરીબ વર્ગના લોકોને ન્યાય મળવો મુશ્કેલ બનશે. હવે જોવાનું રહેશે કે ઝોનલ અધિકારી આ આક્ષેપો પર તપાસ કરે છે કે નહીં અને ગેરવ્યવહાર કરતા રાશન દુકાનદાર સામે કડક કાર્યવાહી થાય છે કે નહીં. ગ્રાહકોની માંગ છે કે રાશન વિતરણ પ્રણાલીમાં પારદર્શિતા અને નિયંત્રણો લાગુ કરવામાં આવે, જેથી ગરીબોને મળતી સહાય સુનિશ્ચિત થઈ શકે.
હાલમાં હું એમને કોલ કર્યો હતો કે મને રાશન મળશે કે એમને મને ના પાડી કે જૂન મહિનાનું રાશન નહીં મળે, કે અત્યારે જૂન મહિનામાં તો 2 દિવસ આપણા બાકી છે. અને પછી ધમકી આપે છે કે તમને રાશન નહીં મળશે, તમારે જે કરવું હોય એ કરી લો.
તમને કેટલા રાશન આપવામાં આવી રહ્યું છે? દુકાનનું નામ, દુકાનદારનું માલિકનું નામ?
દુકાનદાર માલિકનું નામ રમેશભાઈ છે. હા, એ હાલમાં મને ઓછું રાશન આપે છે, 18 કિલો આપે છે ચોખા અને 12 કિલો ઘઉં આપે છે.
કેટલા મહિનાનું તમને રાશન આપ્યું અને કેટલા મહિના તમને રમેશભાઈ કીધું છે?
અત્યારે કે તમને ઓગસ્ટ મહિનાનું, જુલાઈ મહિનાનું મળશે, આ જૂનનું ભૂલી જજો, જૂનનું રાશન તમને મળશે નહીં. અને દસેક જણ મને આવીને કે ધમકી બી આપે છે વારે ઘડી, તમે વિડીયો ડિલીટ કરો, વિડીયો ડિલીટ કરો. અમે તો એમનો વિડીયો ઉતારું છું ત્યારે એ છોકરાઓને બોલાવીને મારો વિડીયો ડિલીટ કરી નાખે છે.
2 મહિનાનું રાશન કેટલું આપ્યું તમને?
2 મહિનાનું રાશન મને 18 કિલો ચોખા આપ્યા છે, 12 કિલો ઘઉં આપ્યા છે.